ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને તમને બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. તમારા બધાનું આપણા વ્લોગમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. અને ચાલો મિત્રો, આપણું મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે, તો આજે તો આપણે જવાનું છે સાવરકુંડલા અને મમ્મી બંને જવાના છે. તો ચાલો સાવરકુંડલા જઈએ અને તમને બધાને મામીને ને બધાને મળાવતા જશું. તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છીએ કુંડલા મામીને મળવા. તો ચાલો મામીને મળીએ અને આપણે આવતા વેચ જ અહીંયા ધ્રિતિબેન આપણે છે. કેમ છો ધ્રિતિબેન, કેમ છે? તો ચાલો મિત્રો આપણે અંદર મામીને અને મમ્મીને મળીએ. તો અહીંયા આપણે મામી શું બનાવો છો અમારા માટે? જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી. મજામાં?
બસ મજા મજા, તમે કેમ છો?
બસ સારું. જો શરબત બનાવું છું તમારા બધા.
તો હા, અમારી માટે શરબત બનાવો. ને અહીંયા આપણે મમ્મી, શું મમ્મી મામીને મળવા આવ્યા એમને આપણે બે?
હા હો, મામીને મળવા આવ્યા આપણે.
હા, આપણે શેનું શરબત બનાવો છો?
લીંબુ ને ખાંડ, લીંબુનું શરબત.
લીંબુનું શરબત. ઓકે.
તો સારું થયું ને આવ્યો? સારું છે ને તમને?
હા ઓ બસ મજા મજા છે. તમને મળવા આવ્યો, મેં કીધું ચલાળા આવ્યો ભીમી ગ્યારસ કરવા. મેં કીધું મારે મામી ના ભાઈ ના ચલાળા જાય ને ત્યાં અમારે બધા મહેમાન આવ્યા, માસી ની બધા સુરત થી, શીતલ માસી આવ્યા ને તમે અહીંયા આવ્યા.
રોકાઈ જાજે હવે થોડાક. એમ જ હોય મારે, એક આવીએ તો એક જાય.
હા હા, પણ એવું જ થયું, બેન સાસરે થી અહીંયા પિયરમાં આવ્યા, ઓલા વિરાલી દીદી સુરત થી અમરેલી આવીએ અને હું અમરેલી થી ચલાળા આવ્યો.
હા, અમરેલી આવ્યા. બધા અગિયારસ કરવા આવે ને
હા, અને ચલાળા થી તમે અહીંયા સાવરકુંડલા આવી.
સાવરકુંડલા, બધા અલગ અલગ થઈ ગયા.
મેં કીધું લાવો મામીને મળતો જાવ. હા, બધા અલગ અલગ થઈ ગયા. ચાલો મામી, હવે આપણે એકવાર બધા પાછા ભેગા થઈ એક ફરવા જવાનો પ્લાન ગોઠવીએ.
ક્યાંક જાશો? હા, જાય.
હા, શું હાલે બાકી, તબિયત પાણી સારા ને?
બસ સારા હો, જો.
તો વાંધો નહીં. આપણે મામી ને મમ્મી બેસી ગયા છે, તો કેમ છો મમ્મી?
મજામાં હો.
અહીંયા આપણે કુંડલા આવ્યા અને મમ્મી અહીંયા આપણે માતાજીનું મંદિર છે બાજુમાં, તેની માટે મમ્મી તોરણ લાવ્યા છે. તો મમ્મી આ તમે હાથે બનાવ્યું છે?
હા, હાથે બનાવ્યું હો, બધું લગાડ્યું જો.
આ લગાડ્યું લટકણ.
હા, લટકણ ને પંપમ.
રેસા ને પમપમ.
મામી આને શું રેસા કહેવાય ને?
આને રેસા કહેવાય. આ પમપમ છે.
હા, એને પમપમ કહેવાય.
આ છે ને ઉપરનું તૈયાર જ આવે, આપણે ખાલી આ લટકણ જ કરવાનું.
ઓકે. હા
એટલે મેં કીધું આ મામીને હાટું લેતી જાઉં, માતાજી મંદિરે બંધાય મામીને.
હા હા, કેવું લાગ્યું મામી?
બહુ મસ્ત છે હો, સરસ.
મામી ને તોરણમાં ખબર પડે કે આ લેસા છે લટકણ, કેવું લેસા કહેવાય?
રેસા.
રેસા
રેસા.
બહુ મસ્ત છે.
હા, મસ્ત છે. હા, ધોવો તોય કઈ નો થાય.
અને તમે ધો ને તોય કઈ ન થાય, તોય કઈ ન થાય.
હમ
ઓલું વેલ્વેટ નું છે ને ઉપર વર્ક કરેલું. મસ્ત છે ને, સરસ
હા
એ સરસ છે.
છે.
તો તને ગમ્યા તો આવા બે ત્રણ બનાવી દે.
હા, મમ્મીને અમારે આવડે આવું બધું.
એક એક હા, એટલે હું બનાવી દે, તું બાંધી દેજે મંદિરે.
હા, મસ્ત મજાનું તોરણ બનાવ્યું છે.
સરસ છે.
હું અમરેલી માતાજી મઢે જાવ તોય લેતી જાવ, તમારે ઘેરે લેતી જાવ, બધી બાંધવા માતાજી.
હા હા, તો એવું બધું છે ને. ચાલો મમ્મી, આપણે નીકળશું ને હવે ચલાળા માટે.
આવો નીકળશો, હાલો પછી રોકાઈ જાઓ.
હા ચાલો મામી, રોકાવું નથી મામી, હવે જવું છે ત્યાં. આપણે બધા વેકેશન ને રાહ જોવે છે, વેકેશન આવ્યું છે એ બધું.
હા, તું રોકાઈ જાય.
હવે આવશું નિરાતે પાછું ગોઠવશું.
હા, તો પછી આવજે, રોકાવાય આવજે.
હા હા, રોકાવે એમ આવે તો ચાલો આવજો, જય માતાજી.
જય માતા.
તો મિત્રો આપણે ફરી પાછા આવી ગયા છીએ કિચનમાં ને કુંડલા ગયા હતા તો બહુ જ મજા આવી. મામીને બધાને તમને મળાવ્યા. તો કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે આપણને કુંડલામાં કેવી મજા આવી ને. હવે આપણે મમ્મી રસોઈ માંડી દી છે કુંડલાથી નામીને. શું કેવું મમ્મી, ગરમી પણ કેવી બસમાંથી કા આખો દી હું તો 3-4 જોડી કપડા બદલાવતો હોઈશું.
હા આવો આવો.
હે તો ચાલો આપણે રસોઈમાં આજે શું છે?
હા, આજે રસોઈમાં રીંગણા ભરીને શાક.
વાહ ભાઈ વાહ, રીંગણા બટેટાનું છે કે શું?
હા, રીંગણા બટેટા,
ઓકે, તો અહીંયા આપણે રીંગણા મમ્મીએ પલાળી દીધા છે ધોવા માટે અને અહીંયા બટેકા. અને મમ્મી આમાં મસાલો શું શું કરો છો?
સિંગદાણા ભૂકો, લસણ વાળી ચટણી,
સિંગદાણાનો ભૂકો, લસણ વાળી ચટણી ને બીજું?
ધાણા જીરું પાવડર,
ઓકે, પછી ગરમ મસાલો,
ગરમ ગરમ મસાલો અને હળદર.
હળદર, મરચું. એમાં તો લસણ વાળી ચટણી એડ કરી દીધી.
લસણ ચટણી નાખીને થોડી કાશ્મીરી મરચું.
હા, થોડીક કાશ્મીરી મરચું. આ મસાલો કરો મમ્મીએ કર્યું એમ રીંગણા બટેટાના શાકનો, એટલે એક નંબર શાક બને હે મમ્મી.
હા,
તો પછી આ મસાલામાં હવે મીઠું એડ કરી દેવાનું એટલે મસાલો રેડી.
થોડીક શાક ખાંડ.
અને થોડીક અમથી ખાંડ. આ મસાલો રેડી ને મમ્મી, હવે કાંઈ એડ નહીં કરવાનું ને?
હા, નહીં, હવે રેડી.
ઓકે,
હવે તેલ નાખીને આપણે રીંગણા ભરી લેવા,
મિક્સ કરી દેવાનું, તેલ નાખીને મિક્સ કરીને પછી રીંગણા ભરી દેવાના.
ભરી દેવાનું.
અને મમ્મી આપણે કુંડલાવાળા તોરણ લઈ ગયા, એ બહુ સરસ બનાવ્યા હતા હો.
એ સરસ હતા, તને ગમ્યા?
હા હા, સરસ, મને ગમ્યા. હા, માતાજીને આમ લગાડ્યા હોય ને મંદિર ઉપર, બહુ મસ્ત લાગે.
તો અમરેલી તને બનાવી દે જાતે.
હા, અમરેલી માટે બનાવી દેજો ત્યાં આપણે મઠ માટે.
હા,
અને મમ્મી મામીને પણ બહુ ગમ્યા.
એ બહુ ગમ્યા ને.
હા, તો એવું બધું છે.
આપણે બધા મંદિરે બાંધવીને બધાને દેવી.
હા, બધાને દે. ઓકે, ને અહીંયા મમ્મી આપણે રીંગણા ભરવા માંડ્યા છે, મસાલો મસ્ત રેડી થઈ ગયો છે. અને મમ્મી આ રીંગણા ભરીને હવે સીધું વઘારીને પછી જમવા બેસી જઈએ.
હા, જમવા બેસી જાય.
અને અહીંયા આપણા મસ્ત મજાના મમ્મીએ રીંગણા ભરીને રેડી કરી દીધા છે. અને અહીંયા આપણે વઘાર્યા છે મમ્મી, નહીં રાઈ જીરુમાં વઘાર નાખવાનું એમ ને મમ્મી?
હા, રાઈ જીરું ને હિંગ.
રાઈ જીરું ને હિંગ ને હવે માથેથી આપણે સાથે લીમડો. મમ્મી લીમડો કેમ શાકમાં
લીમડાથી સુગંધ આવે.
સુગંધ આવે ને શાક ટેસ્ટી થાય નહીં?
હા, સરસ સુગંધ આવે.
અહીંયા આપણે ટમેટા નાખીને ગ્રેવી ચડે પછી રીંગણા એડ કરી દેવાના એમ ને?
હા, પછી રીંગણા એડ કરી દેવાના.
ઓકે. અને મમ્મી આપણે શાક સાથે શું છે?
શાક સાથે રોટલી, કેરીનો.
વાહ ભાઈ વાહ, ખીચડી આમાં રેડી છે.
હા,
વાહ ભાઈ વાહ, એકદમ છૂટી ખીચડી થઈ. શું મમ્મી, મસ્ત ખીચડી થઈ છે ને સાથે ખીચડી ને રીંગણા બટેકાનું શાક, કેરી ને રોટલી ને મજા આવી જશે. શું અહીંયા આપણે શાકનો વઘાર થાય છે. હા મમ્મી, આને કેટલી સીટી પડવા દેવાની?
3
3 સીટી શાક રેડી.
રેડી.
ઓકે, અને માથેથી આ મસાલો એડ કરી દેવાનો એટલે ગ્રેવી વાળું થાય નહીં?
ગ્રેવી વાળું થાય.
ઓકે, તો ચાલો આપણે શાક રેડી કરી દો, પછી જમવા બેસી જઈએ.
બેસી જાય.
તો ગુડ આફ્ટરનૂન મિત્રો, કેમ છો બધા? મિત્રો આપણું મસ્ત મજાનું ગુડ આફ્ટરનૂન થઈ ગયું છે અને આપણે ગુડ આફ્ટરનૂનમાં જઈએ દાન બાપુની જગ્યામાં. તો તમારા બધાની બહુ કોમેન્ટ આવતી હતી કે દાન બાપુની જગ્યામાં જઈને દાન બાપુની માળા 1080 પારાની છે તેના દર્શન કરાવવું. આપણે મૂળીમાની જગ્યામાં જઈને તો તમને બધાને દર્શન કરાવ્યા હતા. તો ચાલો આપણે દાન બાપુની જગ્યામાં જઈએ અને તમને બધાને દર્શન કરાવીએ. ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છીએ દાન બાપુની જગ્યામાં. તમે અહીંયા જોઈ શકો છો કે આપણે આવી ગયા છીએ. 1080 પારાની માળા છે મિત્રો આ દાન બાપુની. તમે જોઈ શકો છો બહુ મસ્ત માળા છે, ગોઠવેલી, કાચની પેટીમાં પેક છે. અને આ છે મિત્રો દાન બાપુની આપણે મૂર્તિ. મિત્રો આ છે આપણે દાન બાપુના અવશેષો, તમે જોઈ શકો છો. નીચે આપણે પગરખા છે, આ દાન બાપુની લાકડીને એવું છે, આ કાંઈક ગદા ટાઈપ છે. આ મિત્રો આ તમે જોઈ શકો છો આપણે દાન બાપુના દાંત છે અને આ પાણીના ગ્લાસ છે. અને આ મિત્રો આપણે એકવાર ફરી પાછા બનાવશું આખો વ્લોગ, દાન બાપુની જગ્યાને એવું બધું દેખાડશું. મેં કીધું આપણે ગુડ આફ્ટરનૂનમાં બધાની બહુ કોમેન્ટ આવતી હતી કે દાન બાપુની જગ્યા દેખાડો અને દાન બાપુની માળા દેખાડો. તો મેં કીધું ચાલો જઈએ અને બધું તમને દેખાડીએ. હા મિત્રો, અત્યારે આપણે ટાઈમ તો છે નહીં, નકર તો આપણે બધું દેખાડે. અત્યારે મારે એક જગ્યાએ બહાર જવાનું છે, કામ છે, તો તમને ફરી પાછા મળીએ દાન બાપુની જગ્યામાં એક નવા વ્લોગ સાથે આખો વ્લોગ બનાવશું. આપણું મસ્ત મજાનું જમવાનું રેડી થઈ ગયું છે. લસણવાળી કઢીનું શાક, ભાખરી અને ચા. અહીંયા આપણે મમ્મી કિચનમાં, મમ્મી આ તમે જમી કરવીને ફ્રી થઈ ગયા ને ગરમ પાણી કેમ કરો છો?
ગરમ પાણી આ શેક કરવાનું છે, ગરમ પાણી હાથ દુખે ને તો
હા, હાથ દુખે એટલે ગરમ પાણીનો શેક કરવી એટલે મટી જાય એમ.
મટી જાય. મીઠું નાખીને ગરમ ને ઠંડા પાણીનું શેક કરવાનું.
હા, અને મમ્મી આપણે ઓલું લસણનું શાક બનાવ્યું હતું, બહુ ટેસ્ટી હતું. હું તો મામા હારે બહાર ગયો હતો એટલે વિડીયો કઈ લેવાનો નહીં, એટલે શાક મને બહુ ભાવ્યું ને બહુ મજા આવી.
નહીં,
માસીને એ બધા કહેતા હતી કે શાક બહુ સારું મમ્મીએ બનાવ્યું. તો આપણે લસણનું શાકમાં શું શું રેસીપી શું હતી?
લસણના શાકમાં આપણે પેલા ઘી નાખવાનું થોડુંક અને થોડુંક અમથું તેલ નાખવાનું 2 ચમચી.
અને 2 ચમચી ઘી.
એટલે ઘીમાં કરવાનું શાક?
હા, ઘીમાં કરવાનું. લસણ ગરમ હોય ને એટલે આપણે ઘી નાખીએ ને તો આપણે પેટમાં ન બળે,
હા, એસિડિટી નો થાય. હા, એ વાત સાચી.
એસિડિટી ન થાય. એટલે ઘી ને તેલ મિક્સમાં કરીને પછી એને હાતળી નાખવાનું.
હા હા
પછી બધો મસાલો કરી નાખવાનો, ધાણા જીરું, મીઠું ને હળદર ને ચટણી ને બધું નાખીને ઘડી કકડવા દેવાનું.
હા હા, પછી આપણે એ શાક રેડી થઈ જાય, કકડાઈ જાય એટલે.
હા, રેડી થઈ જાય.
શાક બહુ મસ્ત હતું, ખાલી ચટણી, મીઠું, ધાણા જીરું ને એવું નાખ્યું હતું તો એ ઘીનો ટેસ્ટ આવતો હતો ને એટલે બહુ મસ્ત લાગતું હતું.
હા,
અને ગ્રેવી વાળું થાય મમ્મી.
એ ગ્રેવી વાળું રાતનું પછી પેટમાં ઓલું થાય એટલે એને કરતા આપણે નકરું લસણનું સારું.
હા હા, અને મમ્મી હવે આપણે એકવાર છે ને આખી ડુંગળીનું શાક બનાવશું.
હા, તે વાંધો નહીં, આપણે બનાવી.
ડુંગળી વાળી ગ્રેવી ભરીને ડુંગળી થાય ને નહીં?
હા, ડુંગળી ભરીને સેવ ને એવું નાખીને શિંગદાણા ને ભૂકો.
તો આપણે એક દિવસ બનાવી, એક કામ કરવી, કાલે જ બનાવી નાખવી.
હા, હવે કાલ બનાવશું.
હા, જોઈએ કાલ ટાઈમ મળે તો બનાવી નાખશું.
બનાવી.
અને હા, ઝીણી ડુંગળી ગોતવી પડે.
પેલા તો ઝીણી ડુંગળી ગોતવી પડે.
એકવાર કેવું થયું ખબર મમ્મી, આપણે દડવા હવનમાં ગયા ને તો ઘરઘરાવ પટેલ ને ત્યાં વાવે ને તો એને ડુંગળી હતી, તો હું ને બાબુ નક્કી કર્યું, નાખતા આવ્યા રિક્ષામાં ડુંગળી.
હા,
એટલે સુધી ડુંગળીનું શાક કર્યું નહીં કર્યું નહીં, છેલ્લે ડુંગળી બગડી ગઈ, ટાઈમ જ ન મળ્યો, બોલો એવું થયું.
આપણે હું કાલ બનાવીને તને ખવડાવી દઉં.
હા, કાલે બનાવો અને કાલે આપણે બધા મિત્રોને રેસીપી દેખાડો નહીં.
ડુંગળીની રેસીપી બતાવશું.
હા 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 મિત્રો, મમ્મીએ લસણનું શાક તો બહુ મસ્ત બનાવ્યું હતું ને આપણે કાલે મમ્મીને કહેશું કે ડુંગળીનું શાક બનાવે, ભરેલી ડુંગળીનું બહુ મસ્ત બનાવે છે. તો ચાલો કાલે મળીએ અને આપણે આપણા વ્લોગનો અહીંયા જ એન્ડ કરીએ છીએ. તમને બધાને જય શ્રી કૃષ્ણ ને જય માતાજી.